નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથી બરખા. ગ્રાઉન્ડ રિપોર્ટમાં સૌપ્રથમ આપણે વાત કરીએ ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડની. તેઓએ રાજીનામું આપી દીધું છે અને રાજીનામું જે છે મંજૂર પણ થઈ ગયું છે. જી હા, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ધનખડેનું રાજીનામું મંજૂર કર્યું છે. તેમણે તબિયતનું કારણ આપીને પોતાના પદેથી રાજીનામું આપ્યું છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડના રાજીનામાથી રાજકારણ પણ ગરમાયું છે. રાજીનામાથી રાજકીય વર્તુળોમાં અચાનક જે છે ખળભળાટ મચી ગયો છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડનું રાજીનામું મંજૂર થઈ ગયું છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડનું રાજીનામું જે છે મંજૂર કર્યું છે. તેમનું રાજીનામું આગળની કાર્યવાહી માટે ગૃહ મંત્રાલયને મોકલવામાં આવ્યું છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી કાર્તિક જાની જોડાઈ ચૂક્યા છે. કાર્તિક જાની, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે રાજીનામું આપ્યું છે અને એ રાજીનામું પણ મંજૂર થઈ ગયું છે, શું કહેશો?
જે રીતે વાત કરવામાં આવે, ગઈકાલેની આ ઘટના જે છે તે તેઓ ઉપરાષ્ટ્રપતિ પદેથી તેઓએ ધનખડે રાજીનામું આપી દીધું છે. આ રાજીનામાની જો વાત કરવામાં આવે તો બંધારણીય કલમ આર્ટિકલ 67A મુજબ આ રાજીનામું આપવામાં આવ્યું છે, કારણ કે ઉપરાષ્ટ્રપતિ પદ જે પદ હોય છે તેનું રાજીનામું આપવાનું 67 એની કલમની અંદર જોગવાઈ કરવામાં આવી છે. આ કલમની અંદર જો ખાસ કરીને વાત કરવામાં આવે તો રાષ્ટ્રપતિ હોય કે ઉપરાષ્ટ્રપતિ હોય, પોતાના લેટર પેડ ઉપર જે છે તે ઉપરાષ્ટ્રપતિ હોય તો તે રાષ્ટ્રપતિને પોતાનું રાજીનામું જે છે તે 5 વર્ષના સમયગાળા વચ્ચે દરમિયાન ગમે ત્યારે આપી શકે છે. તે અનુસંધાને જ જગદીશ ધનખડે જે છે તે 67 એની કલમ મુજબ રાષ્ટ્રપતિને રાજીનામું જે છે તે સોંપ્યું હતું. તે રાજીનામાના અંદર જે ઉલ્લેખ કરવામાં આવ્યો હતો તેની અંદર પોતાની તબિયત નાદુરસ્ત હોવાનો કારણે તેઓએ રાજીનામું આપ્યું છે તેવું અત્યારે પ્રાથમિક જે છે કારણ જે છે સામે આવ્યું છે. પરંતુ એક થોડા દિવસ પહેલાં જ એક કાર્યક્રમમાં તેઓએ જણાવ્યું હતું કે ભગવાન જો આશીર્વાદ આપશે તો 2027 સુધી ઉપરાષ્ટ્રપતિ તરીકે હું રહીશ. પરંતુ અચાનક જ ગઈકાલે જે છે તેઓએ રાજીનામું આપ્યું હતું, તેના કારણે રાજકારણમાં પણ જે છે તે ગરમાવો આવે છે. બીજી બાજુ વાત કરવામાં આવે તો વિપક્ષ દ્વારા પણ જે છે તેના ઉપર સવાલ ઉઠાવવામાં આવી રહ્યા છે. આ બધાની વચ્ચે એક વસ્તુ સ્પષ્ટ છે કે તેઓનું રાજીનામું જે છે તે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા મંજૂર કરી દેવામાં આવ્યું છે અને ગૃહ મંત્રાલયને સોંપી દેવામાં આવ્યું છે. ચોક્કસથી એક આર્ટિકલની અંદર જોગવાઈ પણ છે કે જ્યાં સુધી તેઓ નવા ઉપરાષ્ટ્રપતિ તરીકેની નિમણૂક ન કરે તેઓ ત્યાં સુધી કાર્યકર તરીકે ઉપરાષ્ટ્રપતિ પદ પદ ઉપર રહી શકતા હોય છે. આ બધાની વચ્ચે એક મુખ્ય વાત કરવામાં આવે તો આગામી સમયમાં ઉપરાષ્ટ્રપતિ પદ પર ઉપર કોણ બનશે તેની પણ ચર્ચાઓ જે છે તે અત્યારે શરૂ થઈ રહી છે. તેની અંદર ત્રણ નામ જે છે તે અત્યારે રેસમાં ચાલી રહ્યા છે. તેની સૌથી વાત કરવામાં આવે તો બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર જે છે તેઓનું નામ પણ ઉપરાષ્ટ્રપતિ તરીકે અત્યારે રેસમાં ચાલી રહ્યું છે. સાથે શશી થરૂર જે છે તેઓનું પણ અત્યારે નામ સામે આવી રહ્યા છે. જગદીશ ધનખડે નાદુરસ્ત તબિયતના કારણે રાજીનામું આપ્યું છે. જોકે સત્તાધારી પક્ષ એનડીએ આ માટે કોઈ રાજકીય ચાલ છે કે કેમ તે તો આગામી સમયમાં જ જોકે સામે આવશે, પરંતુ અત્યારે હાલ જે છે તે રાજીનામું જે છે સ્વીકારી લેવામાં આવ્યું છે. તેમનું રાજીનામું મંજૂર પણ કરી દેવામાં આવ્યું છે. બીજી બાજુ વાત કરવામાં આવે તો નીતિશ કુમારની ક્ષમતા હવે લગભગ પૂરી થઈ છે, કારણ કે બિહારમાં આગામી ટૂંક સમયમાં ચૂંટણીનું રાજકારણ જે ચૂંટણી આવી રહી છે ત્યારે જો નીતિશ કુમારને જગદીશ ધનખડે એટલે કે ઉપરાષ્ટ્રપતિની પદ તરીકે તેમની નિમણૂક કરવામાં આવે તો ભાજપ જે છે તે બિહારની અંદર પોતાનો મુખ્યમંત્રી તરીકે પોતાનો ચહેરો મૂકી શકે. એટલે ક્યાંક ને ક્યાંક બિહારના જે અત્યારે મુખ્યમંત્રી છે તેઓનું પણ નામ જે છે તે અત્યારે ચાલી રહ્યું છે. આ સિવાય કોંગ્રેસના સિનિયર નેતા શશી થરૂર છે તેઓનું પણ હાલ ભાજપ સાથે ઈલું ઈલું ચાલી રહ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક શશી થરૂરને પણ ઉપરાષ્ટ્રપતિ બનાવી શકે તેવી પણ શક્યતાઓ ચાલી રહી છે. ત્રીજી વાત કે જમ્મુ કાશ્મીરના હાલ મનોજ સિન્હા છે તેઓ પણ ઉપરાષ્ટ્રપતિના રેસમાં જે છે તે ચાલી રહ્યા છે. આ બધાની વચ્ચે એક વાત સ્પષ્ટ છે કે જે જગદીશ ધનખડે છે તેનું રાજીનામું જે છે તે અત્યારે સ્વીકારી લેવામાં આવ્યું છે અને ગૃહ મંત્રાલયને પણ મોકલી દેવામાં આવ્યું છે. જી બહાર
જી કાર્તિકજી, આગળ આપને પૂછવા માંગીશ કે તેઓ ઘણા સમયથી લાંબા વિવાદોમાં પણ રહ્યા હતા, એટલે કે ખાસ કરીને સંસદની જે કાર્યવાહી ચલાવવામાં આવતી હતી, કેટલીક જે છે ટકરાવભરી ઘટનાઓ ઘટી હતી, ત્યારે શું એના લીધે તેમના રાજીનામા સાથે કોઈક સંબંધ છે કે કેમ?
સામે નથી આવી. જો કે આગામી સમયમાં આ જે હશે તે સ્પષ્ટ સામે આવશે, પરંતુ એક વાત સ્પષ્ટ છે કે તેઓનું તબિયત જે છે છેલ્લા કેટલાય સમયથી તેમની સર્જરી પણ કરાવી હતી. એક કાર્યક્રમમાં તેઓની અચાનક તબિયત પણ બગડી હતી, ત્યારબાદ તેમને એમ્સમાં દાખલ પણ કરવામાં આવ્યા હતા. એટલે તબિયતનું કારણ જે છે તેમની તબિયત લગભગ તેઓની 74 વર્ષ પણ પૂર્ણ થઈ. અમે તાજેતરમાં 75 વર્ષ તેમનું રનિંગ હતું. ચોક્કસથી તબિયતનું કારણ પણ તેમનું જે આપ્યું છે તે ક્યાંક ને ક્યાંક વ્યાજબી છે. બીજી વાત એ કરવામાં આવે તો થોડા દિવસ અગાઉ જે છે તે આરએસએસના સંઘના પ્રમુખ જે છે તે તેઓએ પણ 75 વર્ષની ઉંમરને લઈને તેઓનું એક નિવેદન સામે આવ્યું હતું ને એ નિવેદન બાદ જે છે તે એકાએક જે છે તે રાજીનામું જે છે તે પડી ગયું છે. એટલે ક્યાંક ને ક્યાંક તમામ જે વિપક્ષ દ્વારા જે છે તે રાજીનામું જે છે આપવામાં આવ્યું છે તેને લઈને અત્યારે જે તબિયતનું કારણ સામે આવ્યું છે તેને લઈને વિપક્ષ જે છે કે આ વાત માની નથી રહી, પરંતુ સત્ય કારણ જે હશે, સત્ય કારણ જે પણ હશે તે આગામી સમયમાં બહાર આવશે. પરંતુ અત્યારે જે છે તે રાજીનામું સ્વીકારવામાં આવ્યું છે અને ગૃહ મંત્રાલયને સોંપી દેવામાં આવ્યું છે. હવે મુખ્ય જોવાનું એ રહ્યું, કારણ કે ચોમાસું સત્ર પણ અત્યારે ચાલી રહ્યું છે, આ બધાની વચ્ચે રાજીનામું આપ્યું છે તેને રાજકીય હલચલ પણ જે છે જોવા મળી રહી છે. પરંતુ આગામી સમયમાં ઉપરાષ્ટ્રપતિ તરીકે કોની નિમણૂક કરવામાં આવશે તે તો આગામી સમયમાં જ સામે આવે છે, પરંતુ અત્યારે ત્રણ જે નામ મેં અગાઉ જણાવે, ત્રણ નામ અત્યારે હાલ રેસમાં ચાલી રહ્યા છે. જી બહાર.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડનું રાજીનામું જે છે મંજૂર થઈ ગયું છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડનું રાજીનામું મંજૂર કરી દીધું છે. દેશના 14મા ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ 21 જુલાઈની રાત્રે અચાનક પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું હતું. 74 વર્ષીય ધનખડનો કાર્યકાળ 10 ઓગસ્ટ 2027 સુધીનો હતો. તેમણે 10 જુલાઈના રોજ એક કાર્યક્રમમાં કહ્યું હતું કે જો ભગવાન આશીર્વાદ આપશે તો હું ઓગસ્ટ 2027માં નિવૃત્ત થઈશ, પરંતુ આ વચ્ચે તો એ ઉપરાષ્ટ્રપતિના પદ પરથી રાજીનામું આપી દીધું છે. આગળ વાત કરીએ જૂનાગઢની. જૂનાગઢના દાતારના જંગલમાં ચંદનની ચોરીની ઘટના ઘટી છે, જેમાં મોડી રાત્રે દાતારના જંગલમાંથી ચંદનના વૃક્ષો કપાયા છે. અંદાજે 6 થી 7 જેટલા ચંદનના વૃક્ષો કપાઈ ગયા છે. દાતાર સીડીના 300 પગથિયાની આસપાસ કપાયા છે આ ચંદનના વૃક્ષો. વન વિભાગના સ્ટાફને પેટ્રોલિંગ દરમિયાન વૃક્ષ કટિંગનો અવાજ પણ આવ્યો હતો. વન વિભાગનો સ્ટાફ પહોંચતા ચંદન ચોરો ત્યાંથી ફરાર થઈ ગયા છે. વન વિભાગ દ્વારા સર્ચ ઓપરેશન પણ કરવામાં આવી રહ્યું છે. વહેલી સવારથી આ સર્ચ ઓપરેશન હજુ પણ ચાલી રહ્યું છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા મિત જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. મિતજી, જુનાગઢના દાતારના જંગલમાં ચંદનના જે વૃક્ષોની ચોરી કરવામાં આવી રહી છે, ઘણા સમયથી આ ચોરી ચાલી રહી છે, શું છે વધુ વિગત?
એવું જણાવવામાં આવે તો જુનાગઢ દાતારના જંગલમાં મોડી રાત્રે ચંદનની ચોરી યથાવત છે. હજુ સુધી ચંદનની ચોરી થતી 7 ચોરીના કિસ્સામાં નાસી ચૂક્યા હતા. ફોરેસ્ટનું પેટ્રોલિંગ હજુ ચાલુ છે. મોડી રાત્રે પેટ્રોલિંગ ચાલુ રહ્યું હતું. અત્યારે સુધીમાં 6 થી 7 જેવા વૃક્ષો કપાયેલા હતા. જી.
મિતજી, અંદાજે કેટલા વૃક્ષો કપાયા છે અને કેટલા સમયથી આવી ચંદનની ચોરી અહીંયા ચાલી રહી છે?
6 થી 7 જેટલા વૃક્ષો કપાયા હતા અને ઘણા સમયથી ચંદનની ચોરી ચાલુ હતી. જોવા મળ્યું છે કે ફોરેસ્ટ વિભાગ ઊંઘમાં છે.
જી,
આ જે ચંદનની ચોરી થઈ છે તેમાં કોઈ શંકાસ્પદ ઈસમોની ધરપકડ કરવામાં આવી છે કે કેમ હજુ સુધી?
હજુ સુધી કોઈ પણ ઈસમો પકડાયા નથી, નાસી છૂટ્યા છે ઈસમો, તેની તજવીજ હાથ ધરી છે. જી,
મીતજી, આ પહેલા પણ ચંદનની ચોરીના વૃક્ષો જે હતા કપાયા હતા અને ત્યારબાદ પણ જે છે વન વિભાગ દ્વારા આરોપીઓને પકડવામાં આવ્યા હતા અને આ વખતે પણ વન વિભાગને અવાજ સંભળાયો હતો, ત્યારબાદ કોઈ શંકાસ્પદ ઇસમો પકડાયા જ નથી હજુ સુધી?
હજુ સુધી કોઈ પણ શંકાસ્પદ ઈસમો પકડાયા નથી, પાછળના જંગલમાંથી નાસી છૂટ્યા છે. અત્યારે ફોરેસ્ટ દ્વારા ઈસમોને પકડવાની કામગીરી ચાલુ છે. જી.
જી મિતજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. જૂનાગઢના દાતાર સીડીના 300 પગથિયાની આસપાસ વૃક્ષો કપાયા છે. ચંદનના વૃક્ષો ચોરી કરવાની ઘટના ઘટી છે. વન વિભાગના સ્ટાફને પેટ્રોલિંગ દરમિયાન વૃક્ષ કટિંગનો અવાજ પણ આવ્યો હતો. વન વિભાગનો સ્ટાફ પહોંચતા ચંદન ચોર ફરાર થઈ ગયા છે. વન વિભાગ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. વહેલી સવાર સુધી હાથ ધર્યું હતું આ સર્ચ ઓપરેશન. હજુ સુધી કોઈ શંકાસ્પદ ઈસમ ઝડપાયો નથી. આગળ વાત કરીએ ભરૂચની. ભરૂચ જિલ્લામાં મનરેગા બાદ હવે શૌચાલય કૌભાંડ સામે આવ્યું છે. અંકલેશ્વરમાં શૌચાલય કૌભાંડને લઈને તપાસના આદેશ આપવામાં આવ્યા છે. લગ્નની નોંધણી માટે અપાયેલા આધાર કાર્ડનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે. આધાર કાર્ડનો શૌચાલય લાભાર્થી તરીકે ઉપયોગ કરાઈ રહ્યો છે. લાભાર્થીઓની યાદી સામે આવતા ગોટાળાની શંકા છે. ભોગ બનેલા લોકોએ નગરપાલિકાને રજૂઆત કરી છે. નગરપાલિકાના પ્રમુખે તપાસના આદેશ આપ્યા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા જપન શાહ જોડાઈ ચૂક્યા છે. જપનજી, શૌચાલય કૌભાંડ સામે આવી રહ્યું છે ભરૂચથી, કોના કોના નામ સામેલ છે આમાં?
જી, વાત કરીએ તો અત્યારે હાલ ભરૂચ જિલ્લા કલેક્ટર આ સમગ્ર અહેવાલ મીડિયા દ્વારા બહાર કાઢવામાં આવ્યો હતો અને જ્યારે આ પર્દાફાશ થયો ત્યારે 1000 જેટલા શૌચાલયો, જે સમગ્ર ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ, આમોદ, ભરૂચ શહેર, અંકલેશ્વર અને જંબુસર તાલુકામાં કુલ 1000 જેટલા આ શૌચાલયો બનાવવામાં આવ્યા હતા. તેમાં અંકલેશ્વર નગરપાલિકામાં કેટલાક વિસ્તારો કે જ્યાં આદિવાસી નથી પરંતુ તેઓના લગ્ન નોંધણી કરવા આવેલા તેઓ ડોક્યુમેન્ટના આધાર પર તેઓને રજીસ્ટ્રેશન કરવામાં આવ્યા હતા અને એ ડોક્યુમેન્ટનો દુરુપયોગ કરીને તેઓને લાભાર્થી તરીકે બનાવવામાં આવ્યા હતા. જ્યારે મીડિયા સમગ્ર અહેવાલની તપાસ કરી ત્યારે ખબર પડી કે ભાઈ આ ટોયલેટો બન્યા જ નથી. ત્યારબાદ આ સમગ્ર મામલો બહાર આવ્યો છે ત્યારે ભરૂચ જિલ્લા કલેક્ટર દ્વારા આની તપાસના આદેશ કરવામાં આવ્યા છે અને એસઓજી પીઆઈ અને એલસીબીના પીઆઈ જેવા ડીવાયએસપી કક્ષાના અધિકારીઓને આ તપાસ સોંપવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક ચોક્કસપણે જે લગ્ન નોંધણી કરનાર અધિકારીઓ અને નગરપાલિકાના ઉચ્ચ લેવલના અધિકારીઓની ક્યાંક ને ક્યાંક મિલીભગત હોય તેવા એંધાણ પણ સેવાઈ રહ્યા છે.
નોંધણી માટે અપાયેલા આધાર કાર્ડનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે, તો આ સમગ્ર જે કૌભાંડ થયું છે તેમાં ક્યાંક ને ક્યાંક આગળ જે કાર્યવાહી કરવામાં આવશે, શું કાર્યવાહી કરવામાં આવશે તંત્ર દ્વારા આગળ?
ચોક્કસપણે હાલ ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં એક પછી એક કૌભાંડો બહાર આવી રહ્યા છે. મનરેગા કૌભાંડમાં હીરા જોટવાની હજી ધરપકડ થઈ. મુખ્ય વાત કરીએ તો જે તે વિસ્તાર કે જે તે ગામમાં કૌભાંડ થયું છે તેના મુખ્ય સરપંચો છે કે પછી જે તે રાજકીય આગેવાનો છે કે અધિકારીઓને હજી સુધી ધરપકડ થઈ નથી. એ મામલો હજી શાંત થયો નથી સમગ્ર ભરૂચ જિલ્લામાં. ત્યારબાદ આ ટોયલેટ કૌભાંડ બહાર આવ્યું છે. વાત કરીએ તો સમગ્ર જિલ્લામાં આ જે મેં જણાવ્યું કે જંબુસર છે, આમોદ છે, ભરૂચ શહેર છે તથા અંકલેશ્વર, આમ 1000 ઉપરાંતના ટોયલેટોમાં ક્યાંક ને ક્યાંક ગોબાચારી થઈ હોય અને આ ગોબાચારીની તપાસ ચોક્કસપણે જ્યારે કોઈ પણ દિવસે અધિકારીઓના ધ્યાનમાં આવતું નથી, જ્યારે કોઈ મીડિયાના અહેવાલો પ્રકાશિત થાય કે કોઈ આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા આ સમગ્ર બાબતની અરજી કરવામાં આવે ત્યારબાદ તંત્ર જાગે છે અને તંત્ર જાગ્યા પછી ક્યાંક ને ક્યાંક જે મનરેગા કૌભાંડમાં જોવામાં આવ્યું છે, ક્યાંક ને ક્યાંક ઉચ્ચ અધિકારીઓ દ્વારા અધિકારીઓને બચાવી દેવામાં આવતા હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક જોવાનું રહ્યું કે આ સમગ્ર કૌભાંડમાં કોણ કોણ સામેલ છે અને તે બહાર નામ આવ્યા બાદ કયા રાજકીય પક્ષો તેનો બચાવ કરે છે અને વિરોધ પક્ષ કયા પ્રકારે તેઓની ભૂમિકા ભજવે છે એ તો આવનારો સમય જ બતાવી શકશે.
જપનજી, હું આગળ આપને પૂછવા માંગીશ કે આમાં જે શૌચાલય કૌભાંડ જે છે તેમાં કેટલા લોકો અંદાજે ભોગ બન્યા છે?
જી, વાત કરીએ તો આ શૌચાલય કૌભાંડમાં આદિવાસી સમાજના લોકો માટે જ્યાં જેઓના મકાન કાચા હોય ને તે લોકોને બનાવી આપવા, પરંતુ જેની સારી પરિસ્થિતિ હોય તેવા એકંદરે કેટલાક વિસ્તારોમાં ટોયલેટો બન્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક 1000 જેટલા ટોયલેટના લાભાર્થીઓની સાથે અન્યાય થયો છે. અને આમાં મોસ્ટ ઓફલી જેટલા બી જોવામાં આવે છે, નગરપાલિકામાં લગ્ન નોંધણીમાં જે લોકોએ ડોક્યુમેન્ટ આપ્યા છે તેઓના નામના અને ડોક્યુમેન્ટના ખોટા ઉપયોગ કરીને આ બનાવવામાં આવે છે કે ખરેખર આ લાભાર્થી જે આદિવાસી સમાજના લોકો છે તેઓ માટેનો આ લાભ હતો અને જે યોગ્ય મળવો જોઈતો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક એનો લાભ મળ્યો નથી અને પૈસાની ઉચાપત હોય, અધિકારીઓની મિલીભગત હોય, કાગળ પર ટોયલેટ બની ગયું છે પરંતુ સ્થળ પર જ્યારે તપાસ કરતા ત્યાં આગળ કોઈ પણ પ્રકારના ટોયલેટ બનાવવામાં નથી આવ્યા. હા, કેટલાક વિસ્તારોમાં જે નોંધણી યાદી બહાર પડી છે જેમાં કેટલાક જગ્યાએ ટોયલેટો બન્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ કેટલાક વિસ્તારોમાં બનાવવામાં નથી આવ્યા. તેને લઈને લાભાર્થીઓમાં બૂમાબૂમ થઈ છે. જ્યારે આ સ્થળ તપાસ કરવા ગયા હતા ત્યારે ખબર પડી કે અમે તો કોઈ જગ્યાએ નોંધણી કરાવી નથી, પરંતુ અમે લગ્ન નોંધણી કરાવી હતી, તેમાં ડોક્યુમેન્ટ આપ્યા હતા ને તેનો ઉપયોગ કરીને આ લોકોએ લાભાર્થીમાં આ રીતે ગોબાચારી કરી છે.
આ તપાસનો વિષય બને છે, એટલે કે માત્ર કાગળ પર જ કામ કરવામાં આવ્યું છે, જમીન પર કોઈ જ કામ કરવામાં નથી આવ્યું. તો શું શૌચાલયની જગ્યાએ કંઈક બીજું કંઈક બનાવવામાં આવ્યું છે, એવી કોઈ માહિતી સામે આવી છે?
જી નહીં, કેમ કે ક્યાંક ને ક્યાંક આ મારે દુઃખ સાથે કહેવું પડશે કે ભારતીય જનતા પાર્ટીની રાજ્યમાં અને કેન્દ્રમાં સરકાર હોય, પરંતુ આ ગુજરાતમાં અધિકારીનું રાજ ચાલે છે અને અધિકારીઓના આજે આમાં રાજકીય પક્ષનું ક્યાંક ને ક્યાંક ઇન્વોલ્વમેન્ટ હશે કે નહીં એ તો જ્યારે તપાસના વિષય બહાર આવે ત્યારે જ, પરંતુ ક્યાંક ને ક્યાંક આમાં ઉચ્ચ સ્તરીય અધિકારીઓની મિલીભગત હોય ત્યારે જ આવા કૌભાંડ મોટા પાયે આચરી શકાતા હોય છે. અને આવા જ્યારે ઉચ્ચ અધિકારીઓ દ્વારા કૌભાંડ કરવામાં આવતું હોય ત્યારે ચોક્કસપણે જો આની ચોક્કસ તટસ્થ તપાસ કરવામાં જો આવશે ભરૂચ જિલ્લા કલેક્ટર દ્વારા, તો ચોક્કસપણે મોટા મોટા અધિકારીઓના નામ પણ બહાર આવશે અને નગરપાલિકાના મુખ્ય અધિકારી હોય કે પછી જે બાંધકામ ખાતાના એન્જિનિયર હોય તેવા અનેક વિસ્તારો અધિકારીઓના બહાર નામ આવી શકે છે. કેમ કે સમગ્ર જિલ્લામાં આ 3 તાલુકામાં થયેલું કૌભાંડ છે, જેમાં અંકલેશ્વરનો બહાર આવ્યું છે, ત્યારબાદ જંબુસર તાલુકાનો હોય ત્યાં 90 જેટલા ટોયલેટો બનાવવામાં આવ્યા છે, પરંતુ ખરેખર સ્થળ પર બનાવવામાં આવ્યા છે કે નહીં એ તપાસનો વિષય છે. પરંતુ એક પછી એક આ જે કૌભાંડ બહાર પડી રહ્યું છે તો ચોક્કસપણે જો તટસ્થ રીતે તપાસ થાય તો સત્યતા બહાર આવી શકશે અને યોગ્ય ન્યાય મળી શકે. જી.
આપવા બદલ આપનો આભાર. ભરૂચ જિલ્લામાં મનરેગા બાદ હવે શૌચાલય કૌભાંડ બહાર આવ્યું છે. અંકલેશ્વરમાં શૌચાલય કૌભાંડને લઈને તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે. કલેક્ટર દ્વારા લગ્ન નોંધણી માટે અપાયેલા આધાર કાર્ડનો દુરુપયોગ થયો છે. આધાર કાર્ડનો શૌચાલય લાભાર્થી તરીકે ઉપયોગ કરાયો છે. લાભાર્થીઓની યાદી સામે આવતા ગોટાળાની શંકા છે. ભોગ બનેલા લોકોએ નગરપાલિકાને રજૂઆત પણ કરી છે.
ફરી એક સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. સુરતના વેસુમાં આવેલી સ્કૂલને બોમ્બ બ્લાસ્ટની ધમકી મળી છે. ગોયંકા સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. એસપી, પીઆઈ સહિત પોલીસ કાફલો અને ડોગ સ્ક્વોડ ઘટના સ્થળે છે અને સમગ્ર મામલે હાલ સ્કૂલ જે છે કોર્ડન કરવામાં આવી છે અને વધુ તપાસ કરવામાં આવી રહી છે. સ્કૂલના ઈમેલ આઈડી પર રાત્રે ધમકીનો મેલ આવ્યો હતો. સ્કૂલ એડમિનિસ્ટ્રેશન દ્વારા સવારે મેલ ચેક કરીને એક્શન લેવાયા છે. સ્કૂલ એડમિનિસ્ટ્રેશન દ્વારા પોલીસને જાણ કરવામાં આવી છે. પોલીસને જાણ કરાતા પોલીસ ટીમ તુરંત જ ઘટના સ્થળે પહોંચી અને સ્કૂલને ખાલી કરી દેવામાં આવી હતી અને વિદ્યાર્થીઓને રજા આપી દેવામાં આવી હતી. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા નેહા સોલંકી જોડાઈ ચૂક્યા છે. નેહાજી, સુરતની આ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાનો ધમકી ભર્યો મેલ મળ્યો છે, શું છે વધુ વિગત?
જે સુરતની વેસુની જીડી ગોયંકા સ્કૂલ અને પીપલોદની લેન્સર આર્મી સ્કૂલને બોમ્બથી ધમકી મળી હતી. પણ પ્રશ્ન એ છે કે જ્યારે મેલ તેમને રાત્રે મળી ગયો હતો સ્કૂલને, અને તે છતાં પણ સવારે સ્કૂલ ચાલુ હતી અને તેઓ પોલીસને જાણ બપોર પછી કરે છે.
જવાબદાર જે છે સ્કૂલ દ્વારા કોઈ પ્રતિક્રિયા સામે આવી છે કે આવું કેમ કરવામાં આવ્યું? કારણ કે આ તો બાળકોની સુરક્ષાનો મામલો છે, તરત જ સ્કૂલને બીજા દિવસે રજા જાહેર કરી દેવામાં આવે આવું થાય તો.
જી, પણ સ્કૂલે કોઈ જાણ નથી કરી અને સ્કૂલે એવું કહ્યું છે કે જ્યારે અમને મેસેજ મળ્યો છે ત્યારે તેઓ પોલીસને પણ જાણ કરી અને પછી વિદ્યાર્થીઓના પેરેન્ટ્સને સમયસર જાણ નથી કરી, જાણ કરવામાં પણ વિલંબ કર્યો છે અને પછી તેઓએ પેરેન્ટ્સને ફોન કરીને વિદ્યાર્થીઓને લઈ જવા માટે પણ સૂચના આપી. અને ત્યારબાદ કેટલાક પેરેન્ટ્સો હતા જે ખૂબ જ ચિંતામાં હતા કે શાયદ કઈ અગર દુર્ઘટના સર્જાશે તો મારા બાળકોનું શું થશે, અને તે માટે ચિંતાજનક હતા. અને ત્યારે જ્યારે પેરેન્ટ્સ જ્યારે બાળકોને લેવા આવે છે તે છતાં પણ કેટલાક પેરેન્ટ્સોએ ત્યાંના પ્રોફેસરોને પણ કહ્યું છે કે જ્યારે તમારી પર ઈમેલ રાતનો આવ્યો હતો તો તમારે અમને જાણ પણ કરી દેવી જોઈએ, તેમ છતાં તમે કેમ શા માટે આટલું આપણને મોડું જાણ કર્યું છે? જો એવું હતે તો પછી અમારા બાળકને કંઈ થઈ જતે તો તેની જવાબદારી કોણ લેતે?
બિલકુલથી હું આપને આગળ પૂછવા માંગીશ કે આજે મેલ આવ્યો છે તે ક્યાંથી આવ્યો હતો, એને લઈને કોઈ વિગત બહાર આવી છે કે કેમ?
અને જે ઈમેલ આવ્યો હતો, એસપી હમણાં તો કોઈ જાણ કરી નથી, પણ મેલ આવ્યો છે તેની તપાસ હજી ચાલુ છે. એ લોકો તપાસ કરી રહ્યા છે કે ક્યાંથી મેલ આવ્યો છે, કારણ કે સુરતમાં એરપોર્ટને પણ ધમકીનો એરપોર્ટને પણ બોમ્બની ધમકીનો મેલ મળે છે, વીઆર મોલને પણ મળે છે. હવે આ પર જે કાર્યવાહી જે ચાલુ કરી રહી છે, પણ જે સુરતની આપણે વાત કરવામાં તો સ્કૂલ આટલી મોંઘી છે, જ્યારે ફીસ તેઓ આટલી મોંઘી લે છે, પણ જ્યારે જો વાત સુરક્ષા પર આવે છે તો સવાલ એ ઉઠે છે કે જ્યારે તમે ફીસ લેવ છો તે ટાઈમસર લેવ છો, પણ જ્યારે જો સુરક્ષા પર સવાલ આવે તો કેમ સુરક્ષામાં કેમ પાછળ પડો છો? જો બાળકને કોઈ જાનહાનિ થઈ જશે તો તેની જવાબદારી કોઈ સ્કૂલ લેશે કે પ્રિન્સિપલ લેશે?
જી, એટલે કે આ મામલે જ્યારે બાળકોના જે પેરેન્ટ્સ હતા તેમને જાણ સમયસર ન હતી કરવામાં આવી, ત્યારે વિદ્યાર્થીઓના જે પેરેન્ટ્સ હતા તેઓ દ્વારા કોઈ હોબાળો કરવામાં આવ્યો કાં તો આક્ષેપ કરવામાં આવ્યા કે આવી રીતે કેમ કરવામાં આવ્યું સ્કૂલ દ્વારા?
જે આક્ષેપો કરવામાં આવ્યા છે, કેટલા વાલીઓ કહે છે કે જો તમને મેસેજ રાતનો મળ્યો છે તો તમે પોલીસને જાણ પણ આટલા ઘણા સમય બાદ કરી, જો રાતનો મેલ મળ્યો છે તો તમારી સ્કૂલ જ બંધ કરી દેવી જોઈએ, પેરેન્ટ્સને જાણ કરવી જોઈએ, પણ એવું નથી કર્યું. તેઓ સવારે પણ સ્કૂલ ચાલુ, સવારની પાળીમાં પણ સ્કૂલ ચાલુ હતી અને તેમજ બપોરની પાળી હતી તેમાં પણ હતા, અને કેટલાક બાળકો અંદર પણ ગભરાઈ ગયા હતા, તેઓ રડતા રડતા પેરેન્ટ્સને મળ્યા. કેટલાક પેરેન્ટ્સ હતા જે પોતાના બાળકને ત્યાં સ્કૂલે લેવા માટે આવ્યા તો તેમના પેરેન્ટ્સની આંખમાં પણ આંસુ હતા, અને જ્યારે તેઓ બાળકને જોઈ છે સુરક્ષિત છે તો ત્યારે તેમને એમના જીવ ઊંચા થઈ ગયા, ઊંચા આસમાને પહોંચી ગયા હતા કે મારો બાળક સહી સલામત છે કે નહીં. જ્યારે વાત જ્યારે ન્યૂઝમાં આવે છે ને ત્યારે તેમના પેરેન્ટ્સ સ્કૂલને તાત્કાલિક કોલ કરે છે, ત્યાંના શિક્ષકોને, પ્રિન્સિપલને કે તમારે પહેલે જો આવું હતું તો અમને જાણ કરી દેવું જોઈએ, તો અમે અમારા બાળકને તાત્કાલિક ગેટ પરથી જ જો લઈ જતા, પણ તમે અડધી ઘટના બની ગઈ છે એ બાદ જો તમે પછી અમને ફોન કરો છો અને એ કરો છો, અગર કોઈ જાનહાનિ થશે તો તેની જવાબદારી કોણ લેશે?
હું આપને પૂછવા માંગીશ કે આ વચ્ચે કેટલી ટીમો તપાસમાં જોડાઈ છે સ્કૂલમાં અને કોઈ શંકાસ્પદ ચીજ વસ્તુ કે કંઈક મળી આવ્યું છે?
ને શંકાસ્પદ ચીજ તો કોઈ મળી નથી આવ્યું. હમણાં તો તપાસ જો કે ચાલુ જ છે, કોઈ એવી કોઈ બાબત તો કોઈ મળી નથી આવી હજુ.
ગોયંકા સ્કૂલમાં બાળકોની સેફટી માટે ફાયર સેફટી છે કે કેમ, અન્ય વસ્તુ કેવી રીતે આવી રીતે જો બોમ્બથી ઉડાડી દેવાની ધમકી ભર્યો મેલ મળે ત્યારે પણ સ્કૂલ જે છે જાગતી નથી અને જ્યારે કોઈક આગ કે એવો બનાવ બને ત્યારે શું કરશે, કેવા પ્રકારની સુવિધા છે આ સ્કૂલમાં?
જી, સુવિધાનો તો અભાવ જોવા મળી રહ્યો છે, કારણ કે જો આટલી મોટી બોમ્બની ઘટના બની છે તો પણ તેઓ મેલ રાત્રે અને સવારે ચેક કરે છે. સવારે ચેક કર્યા પછી પણ પોલીસને જલ્દી જાણ નથી કરતા, ના તો વાલીને જાણ કરે છે. તો જો વાત કરવામાં આવે તો ફીસ લેવામાં તેઓ એ સ્કૂલ સૌથી આગળ હોય છે, પણ જો સલામતીની વાત કરવામાં આવે તો બાળકોના જીવના જોખમ સાથે છેડછાડ કરતી હોય તેવું લાગી રહ્યું છે.
નેહાજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતના વેસુમાં આવેલી સ્કૂલને બોમ્બ બ્લાસ્ટની ધમકી મળી હતી. ગોયંકા સ્કૂલ છે જેને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો મેલ મળ્યો હતો. એસપી, પીઆઈ સહિત પોલીસ કાફલો અને ડોગ સ્ક્વોડ ઘટનાસ્થળે છે. હાલ સુધી કોઈ શંકાસ્પદ વસ્તુ જે છે અહીંથી મળી નથી.
તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.